નમસ્તે અને જય હિન્દ મિત્રો, આ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આ ચેનલમાં senior citizen, પેન્શનરો અને સરકારી કર્મચારીઓને સંબંધિત હોય તેવા મુદ્દાઓ વિશેના વિડીયો મૂકીને જાણકારી આપવામાં આવે છે. આ વિડીયોનું હેડિંગ વાંચીને જો તમે વિચારી રહ્યા છો કે અહીં નવું PAN 2.0 E-PAN કઈ રીતે ડાઉનલોડ કરી શકાય એ વિશે વાત થઈ રહી છે, તો બોસ, હકીકતમાં એવું જરાય નથી. આ તો અહીં નવા પેન કાર્ડ PAN 2.0ના નામે થઈ રહેલા scam એટલે કે કૌભાંડની વાત થઈ રહી છે. તમારો PAN 2.0 તૈયાર છે, આ રીતે કરી શકશો E-PAN ડાઉનલોડ, એવો કોઈ ઈમેલ કે મેસેજ જો તમને પણ આવ્યો હોય તો તમારે એ મેસેજ કે ઈમેલમાં આવેલી લિંક પર બિલકુલ ક્લિક ના કરવું જોઈએ. આજની વાતચીતમાં આપણે જાણીશું કે કઈ રીતે આ scam ચાલે છે અને તેનાથી કઈ રીતે બચી શકાય. તેથી આ વિડીયો ખૂબ જ ઉપયોગી થવાનો છે, માટે છેલ્લે સુધી આ વિડીયો જુઓ અને પસંદ પડે તો આપના સાથી કર્મચારીઓ, પેન્શનરો અને આપના વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયો જરૂર શેર કરજો. ચાલો તો આ PAN 2.0 કૌભાંડને થોડું વિગતે સમજીએ. આખરે આ છે શું? કોઈ નવું અપડેટ છે કે પછી કંઈક બીજું જ છે?
ના ના, આ કોઈ સરકારી અપડેટ બિલકુલ નથી. આ ખરેખર તો એક એમ કહી શકાય કે એક ફિશિંગ scam છે. એમાં થાય છે એવું કે લોકોને એક ઈમેલ મોકલવામાં આવે છે અને એ ઈમેલમાં દાવો કરાય છે કે સરકારે નવું પાન કાર્ડ લોન્ચ કર્યું છે.
નવું પાન કાર્ડ એટલે PAN 2.0?
હા, એ લોકો એને PAN 2.0 એવું નામ આપે છે અને કહે છે કે આમાં QR code છે અને બધું, અને એને ડાઉનલોડ કરવા માટે એક લિંક પણ આપે છે મેલમાં.
અચ્છા, એટલે લિંક પર ક્લિક કરીને ડાઉનલોડ કરવાનું?
બરાબર. પણ એ જ તો આખો ખેલ છે. આ ઈમેલ ભલે એકદમ અસલી સરકારી જેવો લાગે, પણ એ હોય છે નકલી. અને એ લિંક પર ક્લિક કરો એટલે એક વેબસાઇટ ખુલે, એ પણ બનાવટી હોય છે.
ઓહ, મતલબ કે એ લિંક પર ક્લિક કરવું ખતરનાક છે એમ?
હા, ખૂબ જ. અત્યંત જોખમી કહી શકાય.
કેટલું જોખમી? ધારો કે કોઈ ક્લિક કરી દે તો શું થાય?
જો, આ જે બનાવટી વેબસાઇટ છે ને, એનો મુખ્ય હેતુ જ તમારી સંવેદનશીલ માહિતી ચોરવાનો છે. એ લોકો તમારો આધાર નંબર, પાન નંબર, તમારું પૂરું નામ, જન્મ તારીખ, આ બધું માંગી શકે છે.
બાપરે! અને બેંકની વિગતો?
હા, એ સૌથી ખતરનાક છે. બેંક ખાતા number, credit card number, passwords, OTP પણ માંગી શકે છે. અને એકવાર આ માહિતી એમના હાથમાં આવી જાય પછી તો એ લોકો એનો ગમે તેમ દુરુપયોગ કરી શકે છે. તમારા ખાતામાંથી પૈસા ઉપાડી શકે, તમારી ઓળખનો ઉપયોગ કરી શકે.
આ તો ખરેખર બહુ ગંભીર વાત કહેવાય, ખાસ કરીને સિનિયર સિટીઝન્સ કે જેઓ કદાચ આટલા ટેક સેવી ન હોય, એમના માટે તો વધારે જોખમ.
સાચી વાત છે. એટલે જ સાવચેતી બહુ જરૂરી છે.
મિત્રો, આપે હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે, જેથી આપને જાણકારી અને માહિતીસભર નવા વિડીયોની અપડેટ્સ મળતી રહે. હા, તો આપણે સાવચેતીની વાત કરતા હતા. આવા સ્કેમથી બચવા માટે શું કરવું જોઈએ? કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું?
સૌથી પહેલી અને સૌથી મહત્વની વાત છે શંકા.
કોઈ પણ ઈમેલ કે મેસેજ, ખાસ કરીને જે અજાણ્યા સોર્સથી આવ્યો હોય, એના પર તરત ભરોસો નહીં કરવાનો. એમાં આપેલી કોઈ પણ લિંક પર ક્લિક કરતા પહેલા બે વાર વિચારવું. મોકલનારનું ઈમેલ એડ્રેસ બરાબર ચકાસવું.
હા, એ બરાબર છે. અને પેલું સરકારી વેબસાઇટવાળું શું?
હા, એ બહુ અગત્યનું છે. જો કોઈ મેલમાં દાવો કરવામાં આવે કે એ સરકારી એજન્સી તરફથી છે, તો હંમેશા યાદ રાખો કે ભારત સરકારની અધિકૃત વેબસાઇટનું એડ્રેસ .gov.in અથવા તો .nic.inથી જ સમાપ્ત થાય.
ઓકે, .gov.in અથવા .nic.in.
હા, જો વેબસાઇટનું એડ્રેસ કંઈક બીજું હોય, જેમ કે .com, .org, .info અથવા સ્પેલિંગમાં કંઈક ગડબડ લાગે, તો સમજી લેવાનું કે એ શંકાસ્પદ છે. 99% એ નકલી જ હોય.
બરાબર. એટલે વેબસાઇટનું એડ્રેસ બરાબર ચેક કરવું. બીજી કોઈ ટીપ?
હા, કોઈ પણ વેબસાઇટ પર, ખાસ કરીને જ્યાં તમારે લોગિન કરવાનું હોય કે અંગત માહિતી આપવાની હોય, ત્યાં હંમેશા ચેક કરો કે એ વેબસાઇટ સુરક્ષિત છે કે નહીં. એડ્રેસ બારમાં HTTPS થી શરૂ થતું હોવું જોઈએ, ખાલી HTTP નહીં. અને સાથે પેલું તાળાનું નિશાન પણ હોવું જોઈએ.
અચ્છા, HTTPS અને તાળાનું નિશાન. બરાબર.
અને સૌથી સલામત રસ્તો એ છે કે જો તમને કોઈ સરકારી અપડેટ કે યોજના વિશે જાણકારી મળે, તો ઈમેલની લિંક પર જવાને બદલે સીધા જ એ વિભાગની અધિકૃત વેબસાઇટ ગૂગલ પર શોધીને ખોલો અને ત્યાંથી માહિતી મેળવો.
સાચી વાત છે. જાતે જઈને ચેક કરવું વધુ સારું. પણ માની લો કે ઉતાવળમાં કે ભૂલથી કોઈ ક્લિક કરી બેસે, કોઈ માહિતી આપી દે, તો પછી શું? ગભરાઈ જાય માણસ.
હા, ગભરામણ થાય એ સ્વાભાવિક છે, પણ ગભરાઈને બેસી રહેવાથી કશું નહીં થાય. તરત જ પગલાં લેવા પડે.
શું પગલાં લેવા જોઈએ?
સૌથી પહેલું કામ, ભારત સરકારનું જે સાયબર ક્રાઇમ રિપોર્ટિંગ પોર્ટલ છે, www.cybercrime.gov.in, તેના પર જઈને ઓનલાઈન ફરિયાદ નોંધાવી દો.
www.cybercrime.gov.in. Okay.
હા, આ ખાસ online fraud અને ફિશિંગ માટે જ છે. બીજું, જો તમને લાગે કે તમારી બેંક ડિટેલ્સ, પાસવર્ડ કે OTP જેવી માહિતી લીક થઈ ગઈ છે, તો તાત્કાલિક તમારી બેંકનો સંપર્ક કરો, ફોન પર કે રૂબરૂ જઈને. તેમને આખી ઘટના જણાવો.
અને અકાઉન્ટ ફ્રીઝ કરાવવાનું કહેવું જોઈએ?
હા, જરૂર લાગે તો અકાઉન્ટ ટેમ્પરરી ફ્રીઝ કરાવી શકાય અથવા તો ઓછામાં ઓછું ટ્રાન્ઝેક્શન્સ પર બારીકાઈથી નજર રાખવા માટે બેંકને કહી શકાય. અને તરત જ તમારા બધા જ ઓનલાઈન પાસવર્ડ બદલી નાખો. Net banking, UPI PIN, ATM PIN, બધું જ.
પાસવર્ડ બદલવા બહુ જ જરૂરી છે.
બિલકુલ. અને નજીકના પોલીસ સ્ટેશનમાં અથવા તો તમારા શહેરના સાયબર ક્રાઇમ સેલમાં પણ લેખિત ફરિયાદ નોંધાવો. ઓનલાઈન ફરિયાદની સાથે આ પણ જરૂરી છે.
બરાબર છે.
અને છેલ્લે, પેલું જે શંકાસ્પદ ઈમેલ આવ્યો હતો, જો શક્ય હોય તો એનો સ્ક્રીનશોટ લઈ લો અને તમારા ઈમેલ ક્લાયન્ટમાં, જેમ કે જીમેલ, આઉટલુક, એને સ્પેમ અથવા ફિશિંગ તરીકે રિપોર્ટ કરી દો.
એનાથી બીજા લોકો પણ બચી શકે.
ખૂબ સરસ. આ બધી માહિતી ખરેખર ઉપયોગી છે. ટૂંકમાં કહીએ તો સાવધાન રહો, શંકાસ્પદ લાગે ત્યાં ક્લિક ન કરો, માહિતી આપતા પહેલા ચકાસો અને જો કંઈક ગડબડ થાય તો તરત જ રિપોર્ટ કરો અને જરૂરી પગલાં લો.
બિલકુલ. સતર્કતા જ શ્રેષ્ઠ ઉપાય છે.
આપનું સ્વાસ્થ્ય સારું રહે એવી પ્રાર્થના સાથે અપેક્ષા છે કે આ વિડીયોમાં કરેલી વાત પસંદ આવી હશે. તેના વિશેના આપના મંતવ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ કોઈ રસપ્રદ વિષય અંગે વાત કરવા મળીએ હવે પછીના વિડીયોમાં.
આવજો.
આવજો.